Hello friends, welcome to Kalpana Joshi's kitchen. આજે આપણે બનાવીશું 100% શરદી અને ઉધરસમાં જલ્દી રાહત આપે એવી બાજરીના લોટની રાબ. આ રાબ 5 જ મિનિટમાં બની જાય છે અને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. નાનાથી લઈ મોટા આ રાબ પી શકે છે. અને જો તમે દવા લેવા ના માગતા હોય તો 2 દિવસ સુધી આ રાબ બનાવીને ગરમ ગરમ પીશો તો શરદી અને ઉધરસમાં ખૂબ જ રાહત મળશે. અને આ રાબથી રોગપ્રતિકારક શક્તિમાં વધારો થાય છે અને શરીર સ્ફૂર્તિમાં રહે છે. તો ચલો આપણે હેલ્ધી એવી રાબ બનાવવાનું શરૂ કરીએ.
તો તેના માટે મેં એક તપેલી ગરમ કરવા મૂકી દીધી છે અને એમાં હવે આપણે 1 કપ પાણી લઈશું અને ગેસની ફ્લેમ આપણે ધીમી રાખવાની છે. હવે પાણી ગરમ થાય છે ત્યારે જ તેમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલો ગોળ લઈશું. અહીંયા મેં દેશી ગોળ લીધો છે. તમારે જો વધારે ગળ્યું જોતું હોય તો એ પ્રમાણે તમે ગોળનું પ્રમાણ વધારે કે ઓછું કરી શકો છો. હવે આ રીતે હલાવતા રહી ગોળને આપણે ધીમા ગેસ ઉપર ઓગાળી લેવાનો છે. અહીંયા તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જો તમે આ રાબનો ઉપયોગ શરદી ખાંસી માટે કરવાના હોય તો આમાં ગોળનો જ ઉપયોગ કરવાનો છે, ખાંડનો ઉપયોગ નથી કરવાનો. તો આ રીતે આપણે હલાવતા રહી અને ગોળ ઓગળી જાય ત્યાં સુધી આપણે થવા દઈએ. હવે અહીંયા આપણો ગોળ સરસ બધો ઓગળી ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ વધારી અને 2થી 3 સેકન્ડ માટે આપણે પાણીને ઉકાળી લઈશું. તો આ રીતે આપણે ગોળવાળું પાણી સરસ ઓગળી ગયું છે, તો આપણે સાઈડ પર મૂકી દઈએ. હવે એક કડાઈ લીધી છે, એમાં આપણે 1 ટેબલ સ્પૂન ચોખ્ખું ઘી ગરમ કરવા મૂકી દઈએ. હવે ઘી ગરમ થાય છે ત્યારે જ તેમાં આપણે એક તજનો ટુકડો ઉમેરીએ અને 2 લવિંગ ઉમેરીએ અને આ તજ લવિંગને બરાબર સાંતળી લઈએ. તમને જો આ રીતે આખા ન માફક આવતા હોય અથવા ન નાખવા હોય તો તજ લવિંગનો અધકચરો ભૂકો કરીને પણ લઈ શકાય છે, પણ એની સ્ટ્રોંગ ફ્લેવર આવી જાય છે, એટલે આ રીતે નાખશો તો વધારે સારું રહેશે. હવે તજ લવિંગ થઈ ગયા છે તો એમાં આપણે 1 ટીસ્પૂન અજમો ઉમેરીએ. અજમાને પણ ઘી સાથે સરસ સાંતળી લેવાનો છે. ગેસ એકદમ ધીમો જ રાખવાનો છે. આ રીતે તજ લવિંગ અને અજમો સરસ સંતળાઈ જાય એટલે એમાં આપણે 1 ટેબલ સ્પૂન બાજરીનો લોટ લઈશું અને ગેસની ફ્લેમ ધીમી રાખી અને આપણે શેકી લઈશું અને સતત હલાવતા રહેવાનું છે. લાઇટ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાનો છે. આ રીતે સતત હલાવતા રહેવાનું છે. આટલી ક્વોન્ટિટીમાંથી એક મોટો બાઉલ ભરીને રાબ તૈયાર થશે.
શરદી ઉધરસમાં તમે એકવાર આ રાબ પીશો તો તમે રોજ પીવાનું શરૂ કરી દેશો. 100% આ રાબથી શરદી, ખાંસી, કફમાં રાહત મળે છે. આ રીતે સતત હલાવતા રહેવાનું છે. લોટ શેકાશે એટલે થોડોક બ્રાઉન થઈ જશે અને સુગંધ આવવા લાગશે. બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમે જોઈ શકો છો લોટ બ્રાઉન કલરનો શેકાઈ ગયો છે. તો હવે એમાં આપણે આગળ જે ગોળનું પાણી બનાવ્યું એ ગાળીને ઉમેરી દઈએ. હવે એક ઉભરો આવવા દઈએ, જેથી લોટ અને પાણી બંને એક રસ થઈ જાય. હવે એક ઉભરો આવી ગયો છે, ઉકળવા લાગી છે રાબ. તો એમાં આપણે અડધી ટીસ્પૂન સૂંઠ પાવડર ઉમેરીએ. તમે સૂંઠ પાવડર ના હોય તો ચાનો મસાલો પણ ઉમેરી શકો છો. ચાનો મસાલો ના હોય તો 1 ટેબલ સ્પૂન જેટલો આદુનો રસ પણ ઉમેરી શકાય છે. અને જો તમને ચક્કર આવવાની તકલીફ હોય તો અડધી ટીસ્પૂન જેટલો ગંઠોડા પાવડર કે પીપળીમૂળ પાવડર પણ ઉમેરી શકાય છે. અને જો તમે આ સુવાવડ પછી રાબ પીતા હોય તો આમાં સૂકા કોપરાનું છીણ અને તળેલો ગુંદર પણ ઉમેરી શકાય છે. તો આ રીતે આપણી રાબ સરસ તૈયાર થઈ ગઈ છે. તમારે જેટલી પતલી કે ઘાટી જોઈતી હોય એ રીતે પાણી ઉમેરવાનું. તો અત્યારે આપણી આ રાબ તૈયાર થઈ ગઈ છે, તો આપણે સર્વ કરી દઈએ.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી હેલ્ધી એવી બાજરીના લોટની રાબ. તો તમે પણ આ રીતે જરૂર બનાવજો. તો જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન જરૂર પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન આપના સુધી તરત પહોંચી શકે. Thank you.